શહીદ દિન નિમિત્તે RSS સેવા વિભાગ ધરમપુર દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો, જેમાં કુલ સાડત્રીસ યુનિટ બ્લડ એકત્રિત કરાયું. દેશની આઝાદી માટે પોતાના પ્રાણની આહુતિ આપનાર મા ભારતના સપૂત શહીદ વીરોની યાદમાં તારીખ ત્રેવીસ માર્ચને શહીદ દિન તરીકે મનાવવામાં આવે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ શહીદ દિન નિમિત્તે ધરમપુર રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ સેવા વિભાગ દ્વારા વલસાડ રક્તદાન કેન્દ્રના સહયોગથી લક્ષ્મીનારાયણ મંદિર ખાતે બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. આ બ્લડ ડોનેશન કેમ્પમાં દેશની આઝાદીની શસ્ત્ર લડતમાં ભાગ લેનાર બલિદાની ક્રાંતિકારી ભગતસિંહ, મદનલાલ ઢીંગરા અને સુભાષચંદ્ર બોઝ જેવા અનેક સ્વતંત્ર્ય સેનાનીના પ્રેરણા સ્ત્રોત એવા સ્વાતંત્ર્ય વીર સાવરકર ઉપર રણદીપ હુડ્ડા નિર્મિત આવનારી બાયોપિક ફિલ્મની રાજહંસ સિનેમાની ટિકિટ દરેક ડોનરોને પ્રોત્સાહન રૂપે આપવામાં આવી હતી.
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી આપણે ત્રેવીસ માર્ચ જે શહીદ દિવસ તરીકે ઉજવવામાં આવે છે, જે આપણા શહીદ ભગતસિંહ, રાજગુરુ, સુખદેવે જેમણે તે દિવસે પોતે બલિદાન આપ્યું હતું અને તેના બલિદાન દિવસ રૂપે આજે આ બ્લડ કેમ્પનું, રક્તદાન શિબિરનું આપણે આયોજન કર્યું હતું. અને અગાઉ પણ આ જ રીતે આયોજન કરીએ, પણ આ વખતે ઇલેક્શનની જાહેરાતના હિસાબે મેરેજ હોલના એ બદલે આપણે લક્ષ્મીનારાયણ મંદિરમાં એનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ધરમપુર નગરના ખાસ કરીને યુવાઓ અને જે અવારનવાર રક્તદાન કરતા હોય એવા લોકોએ ખૂબ મોટી સંખ્યામાં આજે રક્તદાન કરવા અહીંયા આવી રહ્યા છે અને હજુ પણ છ વાગ્યા સુધી એ કેમ્પ ચાલુ રહેશે અને એમાં હજુ પણ લોકો, યુવાઓ જોડાશે એવી આશા છે. અને આ રક્તદાન દ્વારા લોકોમાં જાગૃતિ આવે અને આજે આ રક્તદાન શિબિરમાં જેમણે પણ રક્તદાન કર્યું છે એઓને વીર સાવરકરજીનું જે મૂવી છે એમની ટિકિટ આજે એ રક્તદાતાઓને ફ્રીમાં પિક્ચર માટે ટિકિટ આપવામાં આવી છે.